તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા વાઢવા અને આજે તો તમને નવું ઘાસ બતાવું મિત્રો. આ આપણે છે ઘાસ, 10 ફૂટ ઊંચું આવે ને. આ એના ડોકા જુઓ મિત્રો. આ આપણું ટ્રેક્ટર પડ્યું, હાઈવે છે, ત્યાં સાધન જઈ રહ્યા છે. તો મિત્રો, હવે આપણે વાઢશું અને આપણી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે, કમેન્ટ કરજો વિડીયો કેવા લાગે છે કે મિત્રો. તો હવે આપણે વાઢશું, તો મિત્રો હું જ નહીં પડતી ક્યાંથી વાઢવું. જો પેલું કેટલું વધ્યું મિત્રો, એ ઉપર જો આટલું ઊંચું, જો આટલું, આટલેથી ઊંચું, જો મિત્રો આટલેથી આટલું. મિત્રો, હવે આપણે એને વાઢશું, પણ આપણને લાગે છે બીક, અંદર સાપ બાપ પડ્યો હોય મિત્રો તો આપણને ખાઈ જાય. તો મિત્રો યાર જુઓ કેવું પડ્યું છે આ બધું. મિત્રો યાર બીક લાગે છે, અંદર કુએસ બુએસ પેલી હોય તો યાર. મિત્રો, અત્યારે તો કેવું હમણાં વગર સિઝને વરસાદ હતો તો કદાચ અંદર હાફ બાપ નીકળે મિત્રો. એટલે આપણે જોઈશું ક્યાંથી વાઢવાનું મન લાગે ત્યાંથી વાઢશું મિત્રો. તમને બતાવશું કઈ રીતના વાઢવા. આ તો મિત્રો બહુ જ જાડું આવે છે અને આ વાઢવાનું બહુ તાકાત, મતલબ તાકાત કરવી પડે મિત્રો. તો તમને બતાવું હું કઈ રીતના વાઢું છું. જો આપણે મિત્રો ફટાફટ વાઢી લઈએ, બરાબર. હજુ ત્યાં અહીંથી ઉપાડીને ત્યાં ટ્રેક્ટર પર નાખવાનું છે ને, એટલે યાર ચલો મિત્રો. મિત્રો, આપણે આ ફરથી આવી ગયા છીએ અને મિત્રો આપણે એક શોર્ટકટ વિડીયો અપલોડ કર્યો છે, તો એને પણ લાઈક કરજો. આપણે એસબી હિન્દુસ્તાનનો એક વિડીયો અપલોડ કર્યો તો મિત્રો 1000 પહોંચ્યો છે. તો તમારો ખૂબ ખૂબ આભાર, મને એટલો સપોર્ટ કર્યો. તો ચલો આપણે વાઢવાનું મિત્રો મોડું થાય છે, એટલે આપણે પહેલાં ફટાફટ વાઢી લઈએ, બરાબર. હા જુઓ, તો આપણે મોબાઈલને સેટ કરી દઈએ થોડોક, એટલે તમને બી દેખાય. તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઈક તો કરજો હો મિત્રો. ચલો એક ફોટો થઈ જાય મિત્રો. બેકગ્રાઉન્ડ સારું છે આપણે મિત્રો, વિડીયોમાંથી જ ફોટો પડી જ જાય છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ને હવે આપણે વાઢશું. તો સ્ટેન્ડ તો મિત્રો આપણા પાસે છે નહીં, પણ તમે કમેન્ટ કરજો, આપણે સ્ટેન્ડ લાવી દેવું, બરોબર. કેમ કે યાર ગરીબ માણસ છીએ યાર. તમે કમેન્ટ કરશો તો મિત્રો સ્ટેન્ડ બી આવી જશે. તો આપણે જુઓ ફટાફટ વાઢી લઈએ.
મિત્રો, યાર સબસ્ક્રાઇબ કરવાનું બને હો મિત્રો, મહેનત બહુ જ કરું છું. જો તમે સબસ્ક્રાઇબ કરશો ને તો મને વીડિયો બનાવવાની વધારે મજા આવશે. તો જો મિત્રો, આપણે આટલું વાઢ નાખ્યું છે. હજી આપણે મિત્રો થોડું વાઢ નાખીએ મિત્રો. તો આપણે હજી થોડું વાઢ નાખીએ, પછી આપણે વીડિયો એડિટ કરશું મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં મેલશું, ફેસબુકમાં મેલશું. ઓકે, તો આપણે હજુ નેક્સ્ટ વીડિયો ઉતારીએ.